તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, ઘર ઘરાવ ગાડી સાવ ઓછી કિંમતની અંદર વેચવાની છે. આ કિંમતની અંદર તમને ક્યાંય પણ ગાડી મળશે નહીં. અને કોઈ મિત્ર સારી સ્વિફ્ટ ગાડી ગોતી રહ્યા હોય તો આ ગાડી તમે લઈ શકો છો. કિશનભાઈની ગાડીની હું તમને બધી ડિટેલ આપી જ દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે ગાડી વેચાણી ના હોય તો કિશનભાઈનો કોન્ટેક કરો. બાકી વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી દેજો. ગાડી વેચવાની છે કિશનભાઈને મારુતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર અને વીડીઆઈ ગાડી, અને તમે જોઈ શકો છો કમ્પ્લેટ આખી કાર રનિંગ કન્ડિશનમાં છે. મોડલની વાત કરું તો બે હજાર અને અગિયારના મોડેલની આ ગાડી અને સેકન્ડ ઓનર આ કાર જોવા મળશે. એન્જિન કમ્પ્લેટ છે, ઇન્ટિરિયર બધું સારું અને ક્લીન ચોખ્ખી અત્યારે આખી ગાડી રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં કારના માલિક કિશનભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ તો કિશનભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે આ ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયરનું કન્ડિશન સારું છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ અને આખી કમ્પ્લેટ ક્લીન ગાડી જોવા મળશે. તાત્કાલિક વેચવાની છે. Swift Dzire V D I diesel engine છે. અને કિંમતની વાત કરું તો માત્ર બે લાખ દસ હજારમાં કાર વેચવાની છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો પોરબંદર અને કુણવદર ગામે જોવા મળશે. સ્વિફ્ટ લેવાની હોય તેમના ઓનર કિશનભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કિશનભાઈ નામ ચોરાણું બે ઓગણએંશીવાળા નંબર પર ફોન કરી સ્વિફ્ટ કાર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.